સુરતના સચિન જીઆરડીસી પોલીસ અને સચિન પોલીસ સ્ટેશન દ્વારા બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું સુરત પોલીસ બાળકો માટે વારંવાર રક્તદાન કેમ્પ સહિતનું આયોજન કરે છે ત્યારે સુરતના સચિન જીઆરડીસી પોલીસે અને સચિન પોલીસ દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું સુરતના સચિન જીઆરડીસી રોડ નંબર ત્રણ ઉડીપી ઢુસા સેન્ટર સામે

આ વિસ્તારના ધારાસભ્ય શ્રી શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ એના જે આરડીસીના અમારા મેમ્બરશ્રીઓ જોઈએ ઇન્ડસ્ટ્રીઝ જોઈએ અને અહીંયા જો અમારા જો કામ કામદારો છે એના સહયોગથી અને પોલીસના અમારા જવાનો અધિકારીઓ આ બધા લોકો જો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને આજે જો અમે આ બ્લડ ડોનેશનના મેઇન પર્પઝ છે કે અમારા શહેરમાં આઠસો જેટલા અમારા થેલીસેમિયસ ગ્રસ્ત અમારા બાળકો છે એના માટે જો નિયમિત બ્લડની જરૂરત પડે છે એના બ્લડ અમે અલગ અલગ સાત જો બ્લડ બેંકો આવી છે એના મારફતે એના તક પહોંચાઈએ આજે અઢી હજાર જેટલા બ્લડ યુનિટના ભેગા કરવાને અમારી પૂરી શક્યતા છે જોઈએ અને મને ખૂબ ખુશીની વાત છે કે સુરત શહેરમાં અમે લોકો દર મહિના એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ પોલીસ કરે છે અને અત્યાર સુધી બાર હજારથી વધુ જો બ્લડ યુનિટ અમે ભેગા કરીને થેલીસીમિયાગ્રસ્ત બાળકો ત્યાં પહોંચાડે છે અને આ સારા કાર્યોમાં જેટલા બી લોકો જોડાયેલા છે આ તમામ લોકોને અમે ખૂબ આભાર માનીએ છીએ અને આપણી આ નૈતિક જવાબદારી છે કે આપણા એવા બાળકોના સારા જો હેલ્થ રહે એના માટે તો બ્લડની જરૂર પડે છે આ જ રીતે આપનો સહયોગ ભવિષ્ય ભી કરતા રહેશો એવા એના માટે હું પોલીસ કમિશનર તરફથી જો આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ